હેલો મિત્રો, કેમ છે બધા? મજામાં હશો? કેમ કે આપણો બ્લોગ તો મજામાં તો બધા. જય માતા, જય દ્વારકાધીશ, જય દાદા મોનેરા. આજે મિત્રો આપણે સવાર સવારમાં આવી ગયા છે અત્યારે વાડીએ અને આપણે મિત્રો ડાયરેક્ટ આવીને ઘરેથી ડાયરેક્ટ આવી વાડીએ ડાયરેક્ટ ઘોડો જ લીધો હાથમાં. અને અત્યારે મિત્રો આપણે હાકી કપામાં હમાર. આમ જો આ રીતે આપણે હમાર હાકી નાખી ધીમે ધીમે, કેમ કે આવા ઠેફા બેફા હોય ને એટલે ભાંગી જાય અને આપણે રાપ હાંકવાની મજા આવે. એટલે આપણે આમાં જો આ હમાર હાકી અત્યારે ડાયરેક્ટ આવીને ડાયરેક્ટ ઘોડો જ હાથમાં લીધો છે. 8 લાખનો ઘોડો છે. અને હવે એ જ છે. હવે આપણે આ રીતે મિત્રો હમાર હાકી નાખીએ એટલે આપણે છે ને રાપ હાંકવાની મજા આવે. અત્યારે વરસાદ વરસાદ થઈ જાય ને મજા આવે પાછી હાંકવાની. આ તો પાડી ચડાવી ને એટલે એક બીજું એક બાજુ નમી જાય, રાપ પછી અડે નહીં એક બાજુ. પાડીઓ અત્યારે ચડાવી દીધી છે, આમ જુઓ તમે. એટલે છે ને એક બાજુ પછી ધૂળી ખેંચાઈ ગઈ હોય અને પાછું રાપ આપવી તો પાછી રાપ અડે નહીં, વચમાં જ ખાલી રાપ અડે. એટલે આ રીતે હમા બાંધે એટલે બે બાજુ છે ને ધૂળ ફરી જાય. એમને ટાયર પડો મિત્રો, એમનો. લ્યો, બંધ થઈ ગયું.
હું મિત્રો ટ્રેક્ટર હાંકતો હોય ને, ઘોડો હાંકતો હોય, મારો ઘોડો, આ લાલ ઘોડો, તો મારે બાજુમાં બે બગલા હોય જ મિત્રો. બે બોડીગાર્ડ છે મારી બાજુમાં. જેનો લાલ ઘોડો હાંકતો હોય ને મિત્રો, ત્યારે છે ને મારે બે બોડીગાર્ડ બાજુમાં હોય, તમને બતાવું. એક અહીંયા છે ને એક વાંહે રહી ગયો. અલે આગળ થઈ ગયા, કાંઈ બા આગળ થઈ ગયા. હાલ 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 હાલ. એક આવડો આ છે ને એક આવડો આ છે. એટલે મારે છે ને કોઈ મને કોઈ અડી જ ન શકે, મારે હારે જ હોય બે. જો તમે. હા ભાઈ, આગળ થઈ ગયા. લે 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 લે, ક્યાં અહીંયા જવું છે આમ? તો મિત્રો, આપણે આ બધું આ છે હાંકી નાખીએ આપણે ત્યાં સુધી આપણે સ્ટોપ કરી આપણે વરસાદ જેવું છે થોડુંક પાછું. આપણે છે ને મિત્રો હા હાંકી નાખી, નકર આ પાછું હમાર રહી જાય. હમારમાં કઈ હોય નહીં, લીવર લીવર જવાનું હોય. અત્યારે તો પેલા ગેરમાં હાલે છે, અત્યારે તો પેલા ગેર હાલે મિત્રો. બીજા ગેરમાં હાકીને મારે લીવર લીવર જવા દેવાનું હોય, આમાં કઈ હોય નહીં. હમારમાં તો કઈ ભાંગે તૂટે નહીં, રાપ હોય તો પેલા ગેરમાં હાલે છે. તો મિત્રો, આપણે હાંકી નાખીએ પેલા ફટાફટ, ત્યાં સુધી બ્લોકને આપણે સ્ટોપ કરી દઈએ. તો મિત્રો, આપણે હે ને લાંબા લાંબા બધા સા પૂરા થઈ ગયા અત્યારે તો. આપણે હવે હે ને મિત્રો ટૂંકું ટૂંકું બાકી, ઓલી બાજુ આપણે ખૂણા બાજુમાં બધા લાંબા લાંબા પેલા અગાઉ પૂરા કરી નાખ્યા. હવે આપણે ટૂંકું ટૂંકું બાકી છે. હવે અડધી કલાકમાં મિત્રો આપણે માં હતા ને, આપણે અડધી કલાકમાં એટલું હાકી નાખ્યું છે. લાલ ઘોડો હોય ને, લાલ ઘોડો જાવડો, આ ક્યાંય ઊભો ન રહે પછી, ખબર છે. આપણે અહીંથી મિત્રો ચાલુ કર્યું હતું, આપણે એટલું અડધી કલાકમાં હાકી નાખ્યું લાંબા ચા મિત્રો. અહીંથી જો વાં લગીન છેટ છે, તમને દેખાતું હોય તો આમાં. આપણે અડધી કલાકમાં મિત્રો એટલું હાકી નાખ્યું. લાલ ઘોડો હોય ને, લાલ ઘોડો જા, એ ક્યાંય ઊભો ન રહે પછી. હવે અહીંથી મૂકશું ને એટલે 10 મિનિટમાં મિત્રો, 10-20 મિનિટ જેટલું થાય, હાલી જશે. 50 ગ્યારા જેવું બાકી છે હવે.
મિત્રો, તમારે આને એને શું કહેવાય? જોવો તમે. ભાગી ગયો. તમે એને મિત્રો એને શું કહો તો કમેન્ટમાં મને કહેજો, શું કહો તમે એ બાજુ. અને મિત્રો, હવે આપણે બે જ બાકી છે હવે. મિત્રો, આપણે પૂરું થઈ ગયું. હવે આપણે બધે આપણે સામાન રાખી નાખ્યો છે. હવે આપણે જવાનું વાડીએ. હવાના મિત્રો હાંકતા હતા આપણે, તો કલાકમાં આપણે હાંકી નાખ્યું છે. હવાને એક ધારા મિત્રો હાંક્યા હતા, પાણી નહોતું પીધું. અને હવે આપણે જવાનું છે વાડી હવે. હવે મિત્રો, આખો દુનિયા હેઠે પગ મૂકું છું. સવારનો 7 વાગે ચડ્યો હતો ટ્રેક્ટરમાં ને અત્યારે કેટલા વાગ્યા? 8:33 થઈ છે. આ લાલ ઘોડો આપણો મહિન્દ્રાનો ખેંચી લીધું છે આજ તો. મિત્રો, આપણે પાણી પાણી પી લઈ. આ છે આપણો કપા, જુઓ તમે. આમાં પારા બાંધીને પાવાનું ચાલુ કરી દેવું છે.